વાળા હોજે કાલે રાખવાનો જમણવાર.
કાલ હોજે.
કાલ બપોરે.
કાલ બપોરે.
એટલે તૈયારીઓ સાફ સફાઈની અત્યારથી હોય ને, કે રાતે પેલા રવડા વાળા આપવાના, એટલે કે અત્યારે ઈયોને રોધે એવું તો સાફ સફાઈ કરવી પડે ને. અને જમણવાર તો કે આ ભેંસો ને એવું છોડી દેશું એટલે હોય ઊભું
થઈ જાય એવું વાત નહીં.
આપણે તો આખું ગોમ કરવાનું કે આપણા સર્કલ ને જ જમણવાર ખાલી.
આપણા કુટુંબમાં એ ચુંગાબાનું કુટુંબ અને મુંગાબાનું કુટુંબ એટલે ઘણું ગોમવાળા તો આપણને બોલાવી. પછી હવે પૂછશે કે શેનું જમાડવા રાખ્યો? અરે આ હું રિટાયર ના થયો, નોકરીમાં રેલવે નોકરી કરતો હતો રાજસ્થાનમાં, હું મેં નવ રિટાયર થયો.
ગામમાં કોઈ દર.
પાવડો ને નહીં.
એક પાવડો લે ને એક બોગરો લે ને.
હા.
બહેણી શું કરવાની?
હા.
પેલું કે બહેણી લે ને એક જણો બોકરો લે.
એ
અરે હું તો ગમે તે બોલું.
એની વાત એના.
તારે એ હું આઈતના કઈ આઈતને બધું કાપતું હોય અને આમ કરું
હા.
એ રાધે કે સીતાફળી સીતાફળ ખાવા વાય ઉડાડી નહીં મેલવાની.
આ સીતાફળી મોટી રહ્યા હતા તમે રહેશો.
સીતાફળી. હા, તે રીતે કરે. આ પેલું બધું રહી ગયું
એ તો કરીએ જ છીએ.
તમ કોઈ કોમન નહીં ગયા કે હું?
નહીં એટલે તો ખબર.
હા.
જલેબી નો પેલું કે પેલું આપડે તો પેલું ભાડ્યું નહીં યાર.
રસગુલ્લા.
રસગુલ્લા નહીં યાર, રસગુલ્લા એ રાખી, પેલું પનીર ને એ બધું રાખી. અત્યારે તો આ છોકરો ખાધું હોય તે ખાધું હોય ને.
ઓહો
ખાધું હોય ને.
એ બધું આપણો ના ભાવે લે ગીતાજી.
કેમ ના ભાવે?
તમારે નહીં ખાધું, અમે તો ખાશું પણ.
જો.
અલે આ તો માર તો આપણા કુટુંબ કુટુંબ વાળા ખવડાના, એ ગોમવાળા નહીં જમાડા કરવાનું ને એટલું બધું ના રખાય.
ઓમ લાઈ ગયો તો હું કે ખબર, ડાયરેક્ટ હું કે ખબર, બારસ ના દાડા વાઘ પકડવાના
તું હવે તો પાછળ એટલે મને આવું આવી છે.
ગોમમાં જવાનું
પણ બંદૂક નહીં. પછી કે તેરસ
પકડી પાછી
કલ્યો.
ભૂત પકડવાનું.
ચૌદસ દાડા ભૂત પકડવાનો. અલ્યા ભૂત નહીં પકડવાનો, ભૂત સાધવાનો.
તું હવે ને મને અંદર આવું આવી ગયું કે
એ બરાબર બોલે તો ભૂતનું તો એ બધું રમણ ભમણ ચાલ્યું, પણ એ પેલું સુધાર કરે, થોડી મોમેન્ટ આલી શરીરની.
આ વખત આલુ જતો તું ખાલી બાર.
હવે તું એમ બેઠો, હવે આર્યો કે નોકરીથી રિટાયર થયો ને એનો જમણવાર રાખજો.
હા, મારે થકી આવી ગઈ.
અત્યારે કોઈ લે. હવે તું આ રીતે બેઠો બરાબર, એનો આવીને બેસે, એનો તને કે મને નોકરીથી રિટાયર થયો ને એનો જમણવાર રાખ્યો.
કાઢી મેલ્યો.
એટલે કે હા તમે રિટાયર્ડ થયા? હું યાર તમે રિટાયર્ડ નહીં થયા હોય તમને તો કાઢી મેલ્યા છે નોકરીથી. મેં ભયંકર ભાસ્કરમાં વાંચ્યું હતું ને તો તમે તો રેલવે પંચર પાડ્યું તું કે.
હા.
એ રીતે
આમ થોડો આમ લેખો લઈને આમ દબાઈને બોલીએ ને તો આમ અવાજ કેવો જાય.
ના, ટ્યુબલેસ ના રાખતો માપે.
રૂપિયો વચ્ચે આવે તો ઊંધું પડી હતી ને.
ટ્યુબલેસ ના રાખો, ટ્યુબલેસ માં ભરાઈ રાખી તું મને.
લે
પછી તારે ક્યાંનું અમે નેના હતા ને તો હજી રેલવે નીકળે ને તો રૂપિયો મેલીને રેલગાડી ઊંધી પાડતા.
કાકા
લે.
એ આવા તા.
લે
હા, કેવા હતા.
ઓવા.
આ બીજું બોલો, કેવી રીતે રાખ્યું છે આમ?
હા.
ખાવાનું?
મારે મસ્ત કઢાય એવું
નાટક કર્યું.
મજબૂત.
રવિવારે દાળ રાખ્યો યાર કાલ બપોરે.
ઓહો, તે તમે તો કાઢી તો મેલ્યા હોય બધા.
શું તો કાઢી મૂકે? ડાયરેક્ટ કાઢી મુકાય છે.
ડાયરેક્ટ કાઢી મેલે.
પૂછ કે સીનો રાખ્યો છે એ પૂછ.
એ તો
સીનો રાખ્યો એનું પૂછ લે.
અરે, આ એટલે મને શીખવાડ્યું એટલે મને યાદ આવી ગયું.
એટલે એ બરાબર શીખવાડે, પણ સીનો રાખ્યો એ પૂછ.
હા,
તું હવે એમ કે આ શેનો રાખ્યો એમ કીધું મને.
તું ક્યાં બોલ?
રિટાયરમેન્ટ થયો એનો જમણવાર રાખ્યો એટલે
ઈનો
ચેતા રાખ્યો.
તા આરે એમ એટલું બોલે પછી તું એમ પૂછ કે ચાણા રાખ્યો.
ત્યાં રાખ્યો.
ચાલો રાખ્યો.
ચેતા
અરે પેલા ગુજરાતી કોમેડી પેલો છે ને મોટા મોટો એને મૂકેલો હોય.
પેલા યુએ બનાવેલો, બાવાએ બનાવેલો,
હા
એ તો હારું, એ ભલે બનાવ્યો, પણ હું કહું એક
બાવાએ બનાવેલો
ભાવ.
મારો આઈડિયા આવ્યો.
મોરવા.
હા, તો આપણો કઈ બનાવો.
આપડે જે થંબનેલ હોય ને,
ચાલે કે
કમ્પ્લીટ આવી
અહીં ના થાય, પેલા કહી દે.
એ થોડું ચા પાછી.
થંબનેલ હોય ને, ચમ
લો લો હેઠળ
કોણ રહી
દીપાએ હજી લીધી નહીં પાલી.
હવે પકડીને બેઠો.
રાજસ્થાન રહેતો હતો ને, આ આઈટમો જોવો તો તમે પનીર ટિક્કા એ બધી આઈટમ. એટલે મારો વિચાર હોય રસોઈયાને કેવું હોય કે બધું એવું રાખો.
હે રસોઈ કરી તે કર નાખ, કરી નાખી.
ઓહો, રસોઈ કરી મૂક્યો.
આમ તો આપડા તો એક રસોઈ ભાળમાં જબરજસ્ત સમજાય એવું. મસૂરજી
રસોઈયો ફરી ગયો, ફરી ગયો એટલે શું કરો કયો?
શું કરવું હોય તે કયો?
તમારા બારમાં કોઈ હ
ના, એ પેલા ડાયો ભાઈ આ તમારા છોકરાને પેલા ચોલ્લો કરવા એ વખતે લાયા તા.
ડાયા? ઓ વાહ,
જેવી બોલો જેવી બોલો એવી રસોઈ, જેવી બોલો તય કયો છો.
પેલો કાચિંડા જેવું ભોડું હોય રહ્યા.
એવું ના કહેવાય યાર, યાર આપણા સંબંધી.
એ તો ચો હોપરવાના એ વાળ.
કરું ફોન યાર.
ઓય, એમ ફોન કરજો ને કાલ બપોરે પાછા ભૂલતા ના, કાલ બપોરનું કહી દેજો એને.
એટલે એકલા ના બાનું કાકા પરિવારના.
લઈને આવજો કે આખા ગામના તો તેરાયું નહીં.
હા હા,
આપણે ચાર જણ જો, ચુંગાબાન ટોળું ને મુંગાબાન ટોળું, બસ બે ટોળા બોલાય ગામમાં. તો આપણે તો ભાઈ રાખીએ યાર, બે બોલાવીએ, વ્યવહાર જ નહીં રાખીએ. જરા હું જાઉં,
આ ફોન કર દઉં યાર.
કોઈ નહીં દેવા જેવું બોડામાં એવું.
વાત કરી લેજો તમે તમારી. સારું યાર,
પછી કેટલા સુધી કહેવાનું હોય પૈસા
પૈસા સસ્તું થાય એવું કરજો કે.
એકદમ કરાવું.
હા
હલો, હા ડાભાઈ,
હા, હેડો 6,000 આમ તો 5,000 ચાલો તો યાર, 50 માણસ વધવાનું હતું.
વાત સાચી. એમાં તમને 5,000 એને 6,000 આલશો કોઈ નવા નહીં સમજો. આખી જિંદગી મજૂરી કરી નહીં યાર.
મંગાન કહી દે કે જતો ના શેદુજી જોડે હું જઈ આવ્યો.
હવે પિતાજીને ફોન કરી દઉં.
હવે એ બધી વાત સાચી. હવે ન કીધું.
જસુભાઈ નહીં કીધું, એ કીધું કે આવશે છે 10,000. હું જસુભાઈ સાહેબજીને તમે કહેતા આવજો એમ કીધું.
હા તો વાંધો નહીં, પણ હવે એના પાન જતો હોય કેવા તાણે તું ફોન કરીને કીધા કહી શકે ને કે તું જતો ના, હું જઈ કે હારું તારે જીયા છે તું કે હારું થયું, મારે તો એટલું જવું મટ્યું.
હવે કોણ કટાય?
કોણ જક્ષી?
રેરો તો હવે રસોઈયાનું દેવાનું હોય ને. જડો ગમો એ તો વાત કરી બરાબર. લે.
અરે એને કોમ કરતો હતાનું.
વિશાલે, તું કોમ કરતો કટ ચાલુ કરવાનું, તું જ ભટવા ગયા તો હું જાતે જ કટ ના આવતો હતો.
પપ્પુ અમારો ડાયો પપ્પુ અમારો.
લે.
આવું કરી તું બ્લોગ બનાવી.
રિક્ષા વાળો પપ્પુ.
તમે સાફ કરતા રહો, હું હવે એન્ટર થઈ.
આ રીતના બ્લોગ બનાવી. લે.
આ કોઈ નાસ્તો બાસ્તો ખાવાનું?
ઓવા ભાઈ, નાસ્તો લે નતો જ્યો.
અમે તો નાસ્તાની વાત જોઈ રહ્યા છીએ.
આ પેલા શેદુજી કહેવા ગયો તો. એટલે જો છોકરો, હું તો ભૂલી ગયો. શેખ શેદુજી ઘેર કઈ આવ્યો, પણ પેલા ગીધોજી કહેવાના છે તો સારી વાત. ઈ વિચારવાનો ધક્કો પડે. એક કોમ કરે, ગીધાજી ફોન કરવા દે.
એ આવો ગચ્ચીભાઈ, શું ચાલે? શાંતિ ચાલે. હાથ નહીં મિલાવો તો આપણે ગોમના ગોમના હું હાથ મિલાવવાના હોય? લ્યો, કોક દાડો મળે હાથ ના મિલાવવાનો હોય. મોભીઓ એટલે મોન રાખે એટલે તમે યાર હાથ નહીં મિલાવતા. બરોબર. હા નહીં યાર.
ના, કશો વાંધો નહીં, ના પાડી દેવાનું.
શું કરો?
મંડપ વાળા આપશે તો એ ના પાડી દે.
એટલા પૈસા બચી બચી બચી.
પૈસા ના બચી તો
આ તમે થોડું સાફ કરાવો.
અલે છોકરો બીજું કોઈ કરો કરો તમે.
યાર લ્યો ના
હું થાકી ગયેલો માણસ, લે અથાણો હવે છે મારો.
ના.
આપણે સેદુજી કહેવાય, ગામમાં તો આવી ગયા આપણે, પણ સેદુજી તો
ત્યાંથી ફોન આવ્યો કે ગોદરાજી બહુ.
ગોધરા.
ઓહો.
લેડો મળે તો ખરા ઈવન.
હવ. આ રહ્યા સેદુજી.